નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સરથાણા વિસ્તારમાં બનેલી ટ્રાફિક ક્રેનની ઘટનાની હાલ સોશિયલ મીડિયા પર ઘણી ચર્ચા થઈ રહી છે. વાયરલ થયેલા વિડીયોમાં દેખાય છે કે ટ્રાફિક ક્રેન દ્વારા નો પાર્કિંગમાંથી બે ગાડીઓ ઉઠાવવામાં આવી હતી. આ ગાડીઓ લઈને આવેલી બે યુવતીઓમાંથી એક રડવા લાગી હતી, જેના પછી ટ્રાફિક કર્મચારીઓ બંને ગાડીઓ દંડ લીધા વિના જ છોડી દીધી છે, તેવો દાવો વીડિયો શૂટ કરનાર વ્યક્તિએ કર્યો છે. સુરતના સરથાણા વિસ્તારમાં બનેલી ટ્રાફિક ક્રેનની ઘટનાની હાલ સોશિયલ મીડિયા પર ઘણી ચર્ચા છે. વાયરલ થયેલા વિડીયોમાં દેખાય છે કે ટ્રાફિક ક્રેન દ્વારા નો પાર્કિંગમાંથી બે ગાડીઓ ઉઠાવવામાં આવી હતી. આ ગાડીઓ લઈને આવેલી બે યુવતીઓમાંથી એક રડવા લાગી હતી, જેના પછી ટ્રાફિક કર્મચારીઓએ બંને ગાડીઓ દંડ લીધા વિના છોડી દીધી હતી, તેવો દાવો વીડિયો શૂટ કરનાર વ્યક્તિએ કર્યો છે. આ ઘટના અંગે ટ્રાફિક વિભાગ તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી, તેથી ખરેખર દંડ લેવાયો હતો કે કેમ તે સ્પષ્ટ થયું નથી. મળતી માહિતી મુજબ આ ઘટના સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા રોયલ આર્કેડ પાસે બની હતી, જ્યાં યુવતીઓ પાણીપુરી ખાવા આવી હતી અને તેમની ગાડી નો પાર્કિંગમાં હોવાના કારણે ટ્રાફિક દ્વારા તે ઉઠાવી લેવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.